ગુજરાતીઓ મન મૂકીને ગરબા રમી લેજો, કેમ કે ફરી એક વખત હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, એટલે કે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધીમાં નવરાત્રિમાં ખેલૈયાઓ માટે વરસાદ વિઘ્ન બની શકે છે. ત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેની તમને વિગતે વાત કરીશ. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. આમ તો અત્યાર સુધી નવરાત્રિમાં જે વરસાદનું વિઘ્ન છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તો બહુ નથી નડ્યું, પરંતુ અત્યાર સુધીમાં જો રાજ્યની વાત કરવામાં આવે તો સિઝનનો કુલ એકસો અગિયાર ટકા વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ કચ્છમાં એકસો ને એકત્રીસ ટકા અને ઉત્તર ગુજરાતમાં એકસો ઓગણીસ ટકા વરસાદ વરસ્યો છે. સાથે દક્ષિણ ગુજરાતમાં એકસો સત્તર ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો તેર ટકા અને સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો એટલે કે છન્નું ટકા વરસાદ પડ્યો છે. પરંતુ ફરી એક વખત ચોમાસાના વિદાયનો સમય થયો છે ત્યારે ફરી એક વખત વરસાદી માહોલ સર્જાઈ શકે છે. હવામાન વિભાગે જે પ્રમાણે માહિતી આપી છે તે પ્રમાણે અઠ્યાવીસ સપ્ટેમ્બરની આગાહી છે. ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો આ ઉપરાંત અમદાવાદમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ઓગણત્રીસ સપ્ટેમ્બરની આગાહી જે છે તે પ્રમાણે આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ વગેરે, આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અન્ય વિભાગોમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. એટલે કે હવે અઠ્યાવીસથી લઈ અને એક ઓક્ટોબર સુધી વરસાદની સંભાવનાઓ છે, એટલે ખેલૈયાઓ માટે ક્યાંક ને ક્યાંક આ ચિંતાનું કારણ ચોક્કસ બની શકે છે. નમસ્કાર.